નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રાંતિજ તાલુકાના ગેડગામની સીમમાં ગેરકાયદેસર રીતે ખનન, ક્યાં સુધી લૂંટાશે ખનીજનો ભંડાર? ગેડગામમાં ખનીજ માફિયાઓ બન્યા બેફામ. એક જાગૃત નાગરિકે ગાડી ઊભી રાખીને પાસ અને ક્યાંથી ભરી લાવો છો રેતી જેની પુષ્ટિ કરતો વિડીયો થયો વાયરલ. ગાડીના ડ્રાઈવરે ચોખ્ખું ગેડ ગામના સરપંચ દિલીપસિંહ અને ચરણસિંહનું નામ આપતા વિડીયોમાં સંભળાઈ રહ્યું છે. આમ ખાણ ખનીજ માફિયાઓ અધિકારીઓ સામે પડકાર ફેંકતા હોય તેવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા જિલ્લામાં ખાણ ખનીજ વિભાગ સહિતનું તંત્ર જાણે કે ખનીજ માફિયા ઉપર મહેરબાન હોય તેમ મોટા પાયે થતા ખનન અને ખનીજ ચોરી સામે કાર્યવાહી કરવાના બદલે ક્યાંક એકલ દોકલ ડમ્પર પકડીને કાગળ ઉપર કાર્યવાહી બતાવતું હોવાથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોવાની ચર્ચાઓ જામી છે. તો હવે ખાણ ખનીજ વિભાગ સફાળું તંત્ર જાગે અને આવા ખનીજ માફિયાઓ સામે ગેરકાયદેસરની કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.
ઊભી રાખો ગાડી, ઊભી રાખો. લાવો એ પાસ લાવો.
ચરણ કાકાની ગાડી, ચરણ કાકાની ગાડી.
કોની છે? ચરણ કાકાની છે. કયા ગેટવાળા? ઊભી રાખો ભાઈ, ઊભી રાખ. લાવ એ પાસ લાવ, પાસ લાવો પાસ. કોની ગાડી છે?
હે, રાહુલભાઈ
ગાડી કોની? ક્યાંથી? હે,
ઉપડવાથી
ક્યાંથી બોલ લાવે?
ચરણ ચરણભાઈ દે.
હે, ચરણભાઈ ત્યાંથી. એટલે પાસમાં નહીં ફરવાનું એમ?
હે,
પાસ લીધા વગર ફરવાનું?
પાસ લઈએ જ છીએ અમે.
ક્યાં છે પાસ? લાવો.
તો આગળ સ્ટોપમાં જશે.
એવું છે? ચલો, કેટલા ટન પડેલું?
હે, ઠીક છે.
કેટલા ટન છે? ત્રીસ ટન. ચલો જવા દો.
Subscribe now and press the bell icon. Never miss an update.